હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે આપણે સેક્ટર 22 ગાંધીનગરની અંદર છીએ. સેક્ટર 22 ગાંધીનગરની અંદર આજે પંચદેવ મંદિર છે, ત્યાં મેળો લાગેલો છે, તો આપણે મેળામાં ફરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો સાથે. અને આજે બહુ જ ભીડ છે જન્માષ્ટમીના નિમિત્તે મેળાની અંદર. તો મિત્રો, આજે સામે જે જોઈ રહ્યા છો પંચદેવ મંદિર છે સેક્ટર 22 ગાંધીનગરની અંદર, અને આજે જન્માષ્ટમી નિમિત્તે ખૂબ જ પબ્લિક છે મેળાની અંદર. તો આજે ચલો મેળાની એક મુલાકાત લઈશું. મેળાની અંદર ઘણી બધી જાત જાતની વસ્તુઓ પણ વેચાવા માટે છે, જો આપ જોઈ શકો છો. જોઈ શકો છો વાસણો બી છે, બધું ઘણું બધું અવનવી વેરાયટી છે અને પબ્લિક પણ ખૂબ જ છે આજે. જોઈ રહ્યા છો તમે, રંગબેરંગી રમકડા બી છે નાના બાળકો માટે. મિત્રો, જોઈ શકો છો બાળકો બી રમી રહ્યા છે. બાળકોને રમવા માટે બી આ રીતનું ઘણી બધી વ્યવસ્થા કરેલી છે. શેરડીનો રસ બી તમે પી શકો છો. અને સામે પાછળ પંચદેવ મંદિર છે, તો પંચદેવ મંદિરે પણ આપણે દર્શન કરવા જઈશું.
મેળાની અંદર આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબ પણ આવે છે, અમિત શાહ સાહેબ પણ છે અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ મેળામાં ફરવા માટે આવેલા છે. શું છે?
ભાઈ તમને ઓળખે.
રામ રામ બોલજો, રામ રામ.
એ રામ રામ. જેને વાંસળી વગાડતા આવડતી હોય વાંસળી પણ ખરીદી શકે છે અહીંયાથી. અને આજે જન્માષ્ટમી નિમિત્તે લોકો વાંસળી પણ ખરીદી રહ્યા છે. ગાંધીનગર સેક્ટર 22ની અંદર દર જન્માષ્ટમીના નિમિત્તે અહીંયા મેળો ભરાતો હોય છે. દૂર દૂરથી આજુબાજુમાંથી ગામડાઓમાંથી પબ્લિક અહીંયા મેળામાં ફરવા માટે આવતી હોય છે અને પંચદેવ મંદિર છે તો લોકો અહીંયા દર્શન કરવા પણ આવતા હોય છે. તો મિત્રો, અત્યારે પંચદેવ મંદિર આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. સામે પંચદેવ મંદિર છે. દૂરથી કંઈક પંચદેવ મંદિર આ રીતનું દેખાઈ રહ્યું છે અને આ પંચદેવ મંદિરનો નજારો છે અહીંનો. ઘણી બધી પબ્લિક છે આજે મેળો હોવાથી. પંચદેવની મંદિરની બહાર આ રીતે નાના નાના પણ મંદિરો છે અને ભાઈ મોરપંખ વેચવા માટે આવેલા છે અત્યારે.
તો મિત્રો, અત્યારે મંદિરમાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ પગથિયા ચડીને. મિત્રો, ભગવાનના દર્શન થઈ ગયા છે અને મેળો તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અહીંયા. તો દૂર દૂર સુધી જ્યાં સુધી તમે દેખો છો ત્યાં સુધી તમને ભીડ જ દેખાશે. આજુબાજુના ગામડાઓમાંથી ઘણી બધી પબ્લિક આવેલી છે આજે દર્શન કરવા માટે અહીંયા. તો મિત્રો, જોઈ શકો છો મંદિરનું ઘુમ્મટ કેટલું સરસ રીતે કૃષ્ણ ભગવાનની રાસલીલા દર્શાવી છે. મિત્રો, આજે શનિવાર છે તો હનુમાન દાદાના પણ દર્શન કરીશું અને પંચદેવ મંદિરની અંદર જ હનુમાન દાદાનું પણ મંદિર છે. તો સામે જ હનુમાન ચાલીસા છે.
અને આ સામે હનુમાન દાદાનું મંદિર છે, તો ત્યાં જઈને આપણે દર્શન બી કરીશું.
અરે તારી તો દેખ તો ખુલ્લી હે.
મિત્રો, મંદિરની બહાર આ રીતે પુસ્તક મેળો બી લાગેલો છે. તો બધા અવનવા ધાર્મિક પુસ્તકો બી છે જે બધા લોકો અહીંયાથી ખરીદતા હોય છે. બધા અલગ અલગ ધાર્મિક પુસ્તકો છે. ભગવાન બુદ્ધનું પુસ્તક પણ છે, ઋષિ ચિંતનના સાનિધ્યમાં આવા બધા ઘણા બધા ધાર્મિક પુસ્તકો પણ છે અહીંયા. બહેનો અવનવી બંગડીઓ અહીંયા ખરીદી રહી છે. સેક્ટર 22માંથી સેક્ટર 21માં જવા માટે એક નવો અંડરબ્રિજ બનેલો છે અહીંયા, જે અંડરબ્રિજ હવે ટૂંક સમયમાં જ એનું ઓપનિંગ થશે અને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. તો આ છે સેક્ટર 21-22 વચ્ચેનું અંડરબ્રિજ 6 રોડ ઉપર. પ્લાસ્ટિકની બી અવનવી વેરાયટીઓ વેચવા માટે આવી છે. ડોલ છે, ટબ છે. તો મેળામાં ઘણી બધી અલગ અલગ જાતની ઘણી જ બધી વેરાયટીઓ વેચાઈ રહી છે આજે. બાળકોને ભણવા માટે આ રીતે અલગ અલગ વેરાયટીઝની ડિઝાઇન કલરની પાટલીઓ પણ છે. નાના નાના ખાટલા પણ છે બેસવા માટે બાળકોને. કાલે 15મી ઓગસ્ટ હતી, જેના નિમિત્તે હર ઘર તિરંગા, તો ઘર ઉપર આપ જોઈ શકો છો તિરંગો લહેરાઈ રહ્યો છે સેક્ટર 22ની અંદર. અને મેળાની સાથે સાથે પબ્લિક પણ આપ જોઈ શકો છો. અને મિત્રો, 10-10 રૂપિયામાં પાન વેચાઈ રહ્યા છે, તો આપણે અત્યારે પાન ખાઈશું.
10 રૂપિયા, 10 રૂપિયા.
ચના જોર મસાલા પણ વેચાઈ રહ્યા છે.
વાહ વાહ વાહ, ફરી બોલાવો છોટું. છોટું રંગબેરંગી ગુબ્બારા મસ્તીના બનાવી રહ્યો છે. હા. ને મિત્રો, સેફટી સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પોલીસ પણ અહીંયા બંદોબસ્તમાં છે સેક્ટર 22ની અંદર, જેથી કરીને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એ માટે. ગાંધીનગર સેક્ટર 22ની અંદર આ રીતે જૂના ખંડેર મકાનો છે જે તૂટવાની હાલત ઉપર છે. તો ઘણા બધા જૂના જૂના મકાનો પણ અહીંયા છે જે હવે બિનઉપયોગી થઈ ગયેલા છે. બે સેક્ટર 22ની અંદર 100નું કિલો દેશી લસણ કાઠિયાવાડી મળી રહ્યો છે. તો જેને લસણ ખાવાનો બહુ શોખ હોય એ લોકો લસણ પણ ખરીદી શકે છે. <laughs> મિત્રો, સામે સાંઈબાબાની ઘણી અલગ અલગ પ્રકારની મૂર્તિઓ છે. ભગવાનની ઘણી બધી અલગ અલગ જાતની મૂર્તિઓ પણ છે અહીંયા, જે વેચવા માટે મૂકેલી છે. સામે જોઈ શકો છો ઘણી બધી અલગ અલગ ભગવાન છે. શ્રી ગણપતિ દાદા છે, શ્રી હરિનારાયણ વિષ્ણુ ભગવાન છે. તો મિત્રો, અત્યારે અમે સેક્ટર 22ના જૈન દેરાસર છે ત્યાં આગળ પહોંચી ગયા છીએ અને આજનો સેક્ટર 22નો પંચદેવ મંદિરનો મેળો આપણને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં જણાવશો.